વિક્રમ સંવંત અઢારસો ત્રેસઠની સાલમાં ભગવાન શ્રીઅરી કચ્છમાં ધમડકા પધાર્યા હતા ત્યાં લાધાજીના ચાર પુત્રો હતા તેમાં મોટા અદાજી કલ્યાણસિંહજી રામસિંહજી અને રાયધણજી તેમાં રાયધણજીને બે દીકરીઓ હતી તેથી તેમને શ્રીયરીએ કહ્યું કે તમે અમારી આજ્ઞાથી હવે દીકરીને દૂધપીતી કરવાનો રિવાજ બંધ કરો ત્યારે રાયધણજી બોલ્યા કે હવે જો ત્રી ત્રીજી દીકરી જન્મે તો હું તેને દૂધ પીતી કરીશ આ મારું વચન છે સમય જતાં તેમના ઘરમાં ત્રીજી પુત્રીનો જન્મ થયો તે વખતે ઘરમાં રોકકળ શરૂ થઈ ગઈ ઘરનો માતમ લક્ષ્મીજી જન્મી છતાં આનંદને બદલે શોકનું વાતાવરણ છવાઈ ગયું તે જ સમયે ભગવાન શ્રીહરિ ધમડકામાં અન્ય હરિભક્તને ઘેર હતા તેમણે આ રડવાનો અવાજ સાંભળીને પૂછાયું કે ગામમાં કેમ કોઈ રોવે છે ત્યારે જાણવા મળ્યું કે રાયધણજી બાપુના ઘેર ત્રીજી પુત્રીનો જન્મ થયો છે તેથી સ્ત્રીઓ રડે છે હાલ રાયધણજી બાપુ ખેતરે ગયા છે એ સાંભળીને શ્રીજી મહારાજે તુરત જ કેવરાવ્યું કે રાયધણજી બાપુ આવે એટલે મારી પાસે આવીને મળીને પછી જ પોતાના ઘરે જાય એમ ખાસ એક માણસને ગામને ગોંદરે એ ધ્યાન રાખવા બેસાડ્યો બપોરે જ્યારે રાયધણજી બાપુ વાડીએથી ઘેર આવ્યા ત્યારે ત્યારે ગામને ગોંદરે પ્રવેશતા જ તેમને સમાચાર આપ્યા કે તમારે ઘરે ત્રીજી પુત્રીનો જન્મ થયો છે ને તમને મહારાજે ખાસ બોલાવ્યા છે તરત જ રાયધણજી શ્રીજી મહારાજ પાસે આવ્યા અને પૂછ્યું કે હે મહારાજ બોલો શું કામ કર્યું ત્યારે મહારાજ બોલ્યા કે દરબાર આજ તમારે ઘેર ત્રીજી પુત્રીનો જન્મ થયો છે અમારી આજ્ઞા છે કે પુત્રીને દૂધ પીતી ન કરતા રાય ધણજી બોલ્યા કે મહારાજ એ મારો નિર્ણય તો અફર છે માટે મેં વચન આપ્યું હતું તેથી તે હું કરીશ મહારાજ ઢોલીએથી ઊભા થઈ ગયા અને બોલ્યા કે રાયધણજી તમારી મોટી બે દીકરીને હું દત્તક લઉં છું અને તેનું સગપણ પણ વિવાહ કર્યાવર તથા કન્યાદાન પણ હું જ કરીશ પણ આ દીકરી પીતી કરવાનો કુરિવાજ આજથી જ બંધ કરો આમ શ્રીહરીનું તે અભય વચન માનીને રાયધણજી બાપુએ તે દિવસથી કાયમને માટે દૂધપીતી દીકરી કરવાનો કુરિવાજને તિલાંજલિ આપી શ્રીહરીએ સમય જતા બંને દીકરીઓને દત્તક લઈને તેનું કન્યાદાન વિધિ રાજરીતિ પ્રમાણે વિધિવત લીંબલી ગામે કર્યું હતું ત્યાં આજે બંને દીકરીઓનો વંશ હયાત છે તેમને ઘેર બાજોટ પર બેસીને કન્યાદાન કર્યું હતું તે પ્રસાદીનો બાજોટ અને શ્રીહરીની પ્રસાદીની ખાંડાની તલવાર પણ એ ઘરમાં હયાત છે અસ્તુ જય સ્વામિનારાયણ સત્સંગ સાગરના મોતીમાંથી